ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી. હું અહીંયા એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ તેમજ સમુદ્ર સેવા ટ્રસ્ટના સંચાલક છું. અત્યારે અમારા કલેક્ટર સાહેબ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ દ્વારા અહેમદપુર માંડવી બીચને ડેવલપ કરવા માટે થઈ 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા દીવ નજીક હોવાથી લોકો ગુજરાતના દરિયા કિનારાને ભૂલી ગયેલા છે, જ્યારે આપણી પાસે 7 કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે. તેમજ અહીં ડોલ્ફિન સફારી, પછી lion safari, water sports activity અને આજુબાજુમાં ઘણા જોવાલાયક સ્થળો છે. અહીંયા 3 દિવસના કાર્યક્રમની અંદર જે કંઈ થશે તેમાં આજુબાજુના સ્થાનિક લોકોને પણ સારી રોજીરોટી મળી રહેશે, આજુબાજુના લોકોનો વિકાસ થશે અને પ્રવાસનને વેગ મળશે. અને મેન ગોલ સાહેબનો એવો છે કે દીવની અંદર લીકર ફ્રી ઝોન હોવાથી અહીંયા પ્રોહિબિશનનું થોડું દાબ છે, અહીંયા લીકર ફ્રી નથી, તો લીકર ફ્રી સાથે પણ તમે અહીંયા મજા કરી શકો અને ફરી શકો એવો સાહેબનો ગોલ છે. અને તમે ફેમિલીની સેફટી, બીચની સલામતી, નાહવા માટેની સલામતી, બધી જ સાથે તમે અહીંયા આરામથી ફરી શકો ફેમિલી સાથે, એવી સાહેબે હમણાં વ્યવસ્થા કરી દીધેલી છે. અને અમારી બધાની અને સ્થાનિક લોકોની એવી ઈચ્છાઓ છે, આજુબાજુના વિસ્તારની પણ એવી ઈચ્છા છે કે આ બધી વ્યવસ્થા કાયમી માટે જળવાઈ રહે. આભાર.